ચીતલ લોકસાહિત્યના પ્રચાર પ્રસાર માટે પ્રથમ બાલકૃષ્ણ દવે એવોર્ડ મહેન્દ્રભાઈ જોશીને એનાયત થયો. રૂપિયા 11,000 ડોક્ટર ઉષાબેન અને રાજેશભાઈ પટેલ રાશિ અર્પણ કરી પદ્મશ્રી સાબુદ્દીનભાઈ રાઠોડના અધ્યક્ષતામાં પ્રખર ભજન સમ્રાટ નિરંજન પંડ્યા અને જેપી ડેર ઉપસ્થિત રહી લોકસાહિત્ય સેતુના કલાકાર દ્વારા વિશેષ પ્રસ્તુતિ. વિદ્યાભારતી ટ્રસ્ટ પ્રેરિત બાલકૃષ્ણ સાહિત્ય સભા ચિત્તલ દ્વારા સરસ્વતી વિદ્યા મંદિર ખાતે બાલકૃષ્ણ દવેના જન્મદિવસ નિમિત્તે પ્રતિવર્ષે બાલકૃષ્ણ દવે એવોર્ડ લોકસાહિત્ય ક્ષેત્રે પ્રસાર અને પ્રચાર માટેનો પ્રથમ એવોર્ડ લોકસાહિત્ય સેતુ અમરેલીના પ્રમુખ કવિ, સાહિત્યકાર અને સંશોધક એવા મહેન્દ્રભાઈ જોશીને રૂપિયા 11,000ની રાશિ સાથેનો એવોર્ડ એનાયત કરાયો. મુખ્યદાતા ચિત્તલના ભૂતપૂર્વ તબીબી સેવાભાવી ડોક્ટર રાજેશભાઈ પટેલ અને ડોક્ટર ઉષાબેન પટેલના સૌજન્યથી પદ્મશ્રી હાસ્યકાર સાબુદ્દીનભાઈ રાઠોડના અધ્યક્ષતામાં યોજાઈ ગયો. આ સુંદર કાર્યક્રમનું ઉદ્ઘાટન માનવ મંદિર સાવરકુંડલાના ભક્તિરામ બાપુ અને દાન મહારાજની જગ્યા ચલાલાના લઘુમંત પ્રયાગરાજ ભગતના હસ્તે કરવામાં આવેલ. ભજન સમ્રાટ નિરંજનભાઈ પંડ્યા સહિત અનેકો નામી અનામી સાહિત્યકારો, કલાવૃંદો, સામાજિક સ્વૈચ્છિક સંસ્થાના અગ્રણીઓ વિશાળ ઉપસ્થિતિમાં પ્રથમ બાલકૃષ્ણ દવે પુરસ્કાર પ્રતિવર્ષ લોકસાહિત્ય ક્ષેત્રે વિશિષ્ટ પ્રદાન આપનાર પ્રતિભાવને એનાયત કરવાનો સંકલ્પ કરી બાલકૃષ્ણ સાહિત્ય સભાનું અદ્ભુત આયોજન કરવામાં આવ્યું હતું.
હતો, પણ મેં કીધું હું ત્યાં જ જઈશ, લાલાભાઈને ત્યાં જઈશ ને ત્યાં રોકાઈશ. એટલે હું ચિત્તલમાં અત્યારે જે મંદિરમાં અમે બપોરે ભોજન કર્યું, આરામ કર્યો, ત્યાં જ હું આવી. ત્યાંથી પછી યાત્રામાં અમે જોડાણા, એટલે આ બીજી વાર આવવાની તક મળી. અને બાલકૃષ્ણ દવે માટે તો ઘણું કહેવાનું, હું તમે જાણો છો એનું, પણ નક્ષિત કલાકાર
લઈને તો આ કાર્ય, આ સેવા, આ સાહિત્યની અંદર આ કરે જ છે. ત્યારે મહેન્દ્રભાઈને તો અમારે પોખવાના છે, ત્યારે અમને હરખ થાય કે અમારા ચલાલાનું રતન છે, આજે અમારું વતનનું રતન પોખાઈ રહ્યું છે. ત્યારે આવા પ્રસંગે પૂજ્ય ભક્તિરામ બાપુ સાથે અને નિરંજનભાઈ તેમજ આપ બધા મહાનુભાવોને આપના સૌના હૃદયની અંદર બિરાજેલી પરમ ચેતનાને મારા આ સમિતિ માટે ખાસ કરીને.